ગુજરાતમાં કોરોના કેસીસનો ખૂબ જ વધારો દિવસે ને દિવસે વધતો જાય છે, જેમાં અ, અતિ ગંભીર બાબત એ છે કે અ, જે અતિ ચેપી જે છે નવું વેરિયન્ટ કોરોનાનું જે એન વન, એના કેસીસ ગુજરાતમાં ચિંતાજનક વધી રહ્યા છે. ખાસ કરીને ભારતમાં સૌથી પ્રથમ રાજ્ય ગુજરાત એવું છે જ્યાં અમદાવાદ અને ગાંધીનગરમાં આ નવા વેરિયન્ટના કેસીસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતનું જે આરોગ્ય તંત્ર છે તે ઘોર નિંદ્ર- નિંદ્રામાં છે. અને આ આગામી જે સમય જે છે એમાં ગુજરાત વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચૌદ જ્યારે થઈ રહ્યું છે ત્યારે અનેક દેશોના, વિદેશોના લોકો અહીંયા ગુજરાતમાં ઉમટી પડવાના છે. અને જેવી રીતના ચીનમાં ચીન છે, યુરોપિયન દેશોમાં અ, આ કોરોનાનું જે જે વેરિયન્ટ નવું જે છે એમાં ખૂબ જ ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. લોકોને અગ્નિ સંસ્કાર ક્યાં દેવો એની પણ ચીનમાં ચિંતા થઈ રહી છે, એટલા લોકો અ, ટૂંકમાં મરી રહ્યા છે. ત્યારે ગુજરાત સરકારને મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને લેટર લખી અને અ, માંગણી પણ કરી છે કે ભાઈ, આ તાત્કાલિક અસરથી ગુજરાતમાં જે જાન્યુઆરીમાં જે ગુજરાત સમિટ બે હજાર ચોવીસ વાઇબ્રન્ટનું મળવા જઈ રહ્યું છે તેની ઉપર તાત્કાલિક રોક લગાવવામાં આવે અને આવનાર સમયમાં જે વિદેશથી લોકો આવી રહ્યા છે ગુજરાતમાં તેનું તાત્કાલિક સ્કેનિંગ કરવામાં આવે, એની આરોગ્યની તપાસ કરવામાં આવે તેવી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું એક માંગણી કરું છું. અને તાત્કાલિક અસરથી આ વાઇબ્રન્ટને અ, સમિટને રોકવામાં આવે તેવી પણ અ, ગુજરાતની જનતા વતી હું મારી એક લાગણી છે.